નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ખૂબ જ મહત્વના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી સમસ્યા વિશે વાત કરવાની છે જે લગભગ દરેક ખેડૂતને ક્યારેક ને ક્યારેક જોવા મળે છે. યોજનામાં નામ છે, પેમેન્ટ પણ અપ્રુવલ બતાવે છે, પણ સામે પણ લખેલું આવે છે સ્ટેટસ પેન્ડિંગ. ઘણા ખેડૂત ભાઈઓ કહે છે, મારું બધું બરાબર છે, આધાર બરાબર છે, બેંક બરાબર છે, ઈ કેવાયસી પણ કરી દીધી છે, પણ છતાં પૈસા આવ્યા નથી. તેનું કારણ શું? તો મિત્રો, સ્ટેટસ પેન્ડિંગ નો અર્થ એ નથી કે તમને પૈસા નહીં, પણ તેનો અર્થ એ છે કે પેમેન્ટ હજુ અંતિમ સ્ટેજ સુધી પહોંચ્યું જ નથી. એટલે આ વિડીયો છેલ્લા સુધી ધ્યાનથી સાંભળો, કારણ કે સ્ટેટસ પેન્ડિંગ કેમ થાય છે અને કેવી રીતે, વિડીયોને ધ્યાનથી સાંભળજો. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે કે જો તમે ખેડૂત છો અને સાચી માહિતી તમને કામની લાગી છે, તો અમારી ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમે ફેક માહિતી નથી બતાવતા અને ખોટી અફવાથી બચાવીએ છીએ. તો મિત્રો, હવે સમજીએ સ્ટેટસ પેન્ડિંગનો સાચો અર્થ શું છે. સ્ટેટસ પેન્ડિંગ એટલે સરકારે તમારું નામ અપ્રુવલ કરી દીધું છે, પેમેન્ટ માટે ફાઇલ તૈયાર છે, પણ પૈસા હજુ બેંક ખાતામાં જમા થયા નથી. આ પ્રક્રિયામાં ઘણા સ્ટેપ હોઈ શકે છે અને એક પણ સ્ટેપ અટકે તો સ્ટેટસ પેન્ડિંગ દેખાય છે. હવે હું તમને એક કારણ સમજાવું છું જેનાથી સ્ટેટસ પેન્ડિંગ થાય છે. સૌથી પહેલું કારણ છે ડીબીટી પ્રોસેસ અધૂરી હોવી. સરકાર પૈસા ડીબીટી દ્વારા મોકલે છે અને ડીબીટી માટે આધાર, બેંક, એનપીસીઆઈ અને ઈ કેવાયસી બધી જ વસ્તુઓ સાચી હોવી જરૂરી છે. જો તેમાં થોડું પણ મિસમેચ હોય તો પેમેન્ટ પેન્ડિંગમાં અટકી જાય છે. બીજું મોટું કારણ એનપીસીઆઈ મેપિંગ. ઘણા ખેડૂતના ખાતામાં એનપીસીઆઈ ઇનએક્ટિવ હોય છે અથવા બીજા ખાતામાં ઇનએક્ટિવ હોય છે. એવામાં પેમેન્ટ અપ્રુવ થાય પણ ટ્રાન્સફર થતું નથી અને સ્ટેટસ પેન્ડિંગ રહે છે. ત્રીજું કારણ છે બેંક તરફથી વિલંબ. ઘણી વખત સરકાર પૈસા મોકલે છે, પણ બેંક સિસ્ટમમાં પ્રોસેસ થવામાં સમય લાગે છે. ખાસ કરીને તહેવાર, સર્વર સમસ્યા અથવા વધારે પેમેન્ટ હોય ત્યારે વિલંબ થાય છે. ચોથું કારણ છે ઈ કેવાયસી તાજેતરમાં કરી હોવી. ઘણા ખેડૂત આજે ઈ કેવાયસી કરે છે અને કાલ પૈસાની અપેક્ષા રાખે છે. મિત્રો, ઈ કેવાયસી પછી સિસ્ટમ અપડેટ થવામાં 7થી 15 દિવસ લાગી શકે છે. આ સમસ્યા દરમિયાન સ્ટેટસ પેન્ડિંગ દેખાય છે. પાંચમું કારણ છે ડેટા અપડેટ ચક્ર. સરકારી પોર્ટલ દરરોજ અપડેટ થતા નથી. ઘણી વખત સપ્તાહમાં એકવાર અથવા બેચ મુજબ અપડેટ થાય છે. એટલે બધું બરાબર હોવા છતાં સ્ટેટસ પેન્ડિંગ દેખાય છે. મહત્વનો પ્રશ્ન, સ્ટેટસ પેન્ડિંગ છે કે નહીં તે ક્યાંથી ચેક કરવું? PM Kisan એપમાં પેમેન્ટ સ્ટેટસ ચેક કરો. જ્યાં રિજેક્શન રીઝન નથી અને પેન્ડિંગ લખ્યું છે, એનો અર્થ છે કે પેમેન્ટ પ્રોસેસમાં છે. બેંક પાસબુક અપડેટ કરાવજો, કારણ કે ઘણી વખત પૈસા આવી ગયા હોય પણ એન્ટ્રી દેખાતી નથી. બેંકમાં જઈને પૂછો, મારું ડીબીટી પેન્ડિંગ છે કે નહીં, એનપીસીઆઈ એક્ટિવ છે કે નહીં, તાજેતરમાં કોઈ પેમેન્ટ એટેમ્પ્ટ થયું છે કે નહીં. હવે સ્ટેટસ પેન્ડિંગ ક્લિયર કરવા શું કરવું તે વિશે વાત કરીએ તો સૌથી પહેલા એક જ વસ્તુ વારંવાર સુધારશો નહીં. આધાર, બેંક, એનપીસીઆઈ, ઈ કેવાયસી એકવાર સાચી રીતે ચેક કરો. જો બધું બરાબર છે તો ઓછામાં ઓછા 10થી 15 દિવસ રાહ જુઓ. આ સમસ્યા દરમિયાન આ ફોર્મ ફરીથી ન ભરો, સીએસસી બદલતા ન રહો, ખાતું ન બદલો, કારણ કે દરેક ફેરફાર પછી સિસ્ટમ ફરી પેન્ડિંગ પર મૂકી દેશે. મિત્રો, સ્ટેટસ પેન્ડિંગ સૌથી વધુ પીએમ પાક વીમા, પેન્શન અને ડીબીટી આધારિત યોજનામાં દેખાય છે. આ સામાન્ય બાબત છે, ડરવાની જરૂર નથી. સમસ્યા ત્યારે થાય છે જ્યારે પેન્ડિંગ લાંબા સમય સુધી રહે છે અને કોઈ એક્શન ન લો. જો એ પેન્ડિંગ એક મહિના કરતાં વધારે રહે તો બેંક, સીએસસી અથવા કૃષિ ઓફિસ તપાસ કરાવવાની જરૂર છે. મિત્રો, સ્ટેટસ પેન્ડિંગનો અર્થ નકાર નથી, પણ પ્રોસેસ. ધીરજ રાખશો તો સાચી રીતે ચેક કરશો તો પૈસા જરૂર આવશે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરશો.